નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, ખબર મહાનગર સાથે હું છું જિજ્ઞાસા. સુરેન્દ્રનગર જમીન કૌભાંડ કેસમાં સૌથી મોટા સમાચાર. સમગ્ર કૌભાંડની તપાસ માટે એસઆઈટીની રચના કરાઈ છે. અધિક નિયામકની અધ્યક્ષતામાં એસઆઈટી તપાસ કરશે. એસઆઈટીમાં એસીબીના પાંચ અધિકારીઓનો સમાવેશ કરાયો છે. સુરેન્દ્રનગર એસીબી પોલીસ મથકમાં કૌભાંડનો કેસ, તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત ચાર સામે ગુનો નોંધાયેલો છે. તમામની સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધાયો છે. જમીન કૌભાંડ કેસમાં હવે સમગ્ર કૌભાંડની તપાસ એસઆઈટી કરશે. એસઆઈટીની નિમણૂક કરાઈ છે. અધિક નિયામકની અધ્યક્ષતામાં એસઆઈટી હવે સમગ્ર મામલાની તપાસ કરશે. એસઆઈટીમાં એસીબીના પાંચ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર એસીબી પોલીસ મથકમાં કૌભાંડનો કેસ ચાલી રહ્યો છે. તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત ચાર સામે ગુનો નોંધાયેલો છે. તમામની સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધાયેલો છે અને હવે એસઆઈટીની નિમણૂક આખા કેસમાં કરવામાં આવી છે, જે સમગ્ર મામલે તપાસ કરશે. વિગતો સાથે સંવાદદાતા વિરેન જોડાઈ ગયા છે. વિરેન, હવે સમગ્ર કૌભાંડમાં એસઆઈટીની રચના કરાઈ છે અને હવે તપાસ થશે. પાંચ અધિકારીઓનો એસઆઈટીમાં સમાવેશ કરાયો છે.
ચોક્કસથી જિજ્ઞાસા, વાત કરો તો સુરેન્દ્રનગર ખાતે ઈડી દ્વારા અંદાજે એક અઠવાડિયા પહેલા જમીન કૌભાંડ મામલે રેડ કરવામાં આવી. ખાસ કરીને આ રેડ બાદ સુરેન્દ્રનગર એસીબી કચેરી ખાતે તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી, કલેક્ટરના પીએ જયરાજસિંહ ઝાલા તેમજ ક્લાર્ક મયુરસિંહ ગોહિલ સામે અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નોંધાયો. તેમજ આ જ મામલે હાલ ગુજરાત એસીબી કચેરીના નિયામક દ્વારા સુરેન્દ્રનગર એસીબી પોલીસ મથકે જે ગુનો નોંધાયો હતો તે ગુનાની તટસ્થ અને નિષ્પક્ષ તપાસ થાય તે માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરવામાં આવી છે. ખાસ કરીને અધિક નિયામકની અધ્યક્ષતાની સીટની ટીમમાં અલગ અલગ એસીબી કચેરીના પાંચ જેટલા ઉચ્ચ અધિકારીઓ હવે આ સમગ્ર મામલે ગુના અંગે તપાસ કરશે. તેમજ હાલ આ અંગેની વાત કરું તો જમીન કૌભાંડ મામલે ગુનો નોંધાયો છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી હાલ જેલ હવાલે છે. તેમજ તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલને સસ્પેન્ડ કરવામાં આવે છે. તેઓ હાલ રિમાન્ડ પર છે, ત્યારે અનેક નવા ખુલાસાઓ હાલ બહાર આવે તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. જી જિજ્ઞાસા.
જી વિરેન, આભાર જાણકારી માટે. તો સુરેન્દ્રનગર જમીન કૌભાંડ કેસમાં હવે એસઆઈટીની નિમણૂક કરવામાં આવી છે. એસીબીના પાંચ અધિકારીઓનો પણ તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને સમગ્ર મામલાની તપાસ છે હવે એસઆઈટી કરશે અને રિપોર્ટ સોંપશે. તમામની સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધાયેલો છે. તત્કાલીન કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત ચાર સામે ગુનો નોંધાયેલો છે. નાયબ મામલતદાર સહિત ક્લાર્ક સામે પણ ગુનો નોંધાયો છે.